હાજી, કંઈક ફોન હતો તમારો.
સર, મારે એક જમીનમાં મેં જે રીસર્વે આવ્યું હતું ને ત્યારે મારે જમીનમાં હાથ બાર ઘટીને આવી, બરોબર.
હમ હમ
પછી મેં એની અંદર પાછું પ્રાઇવેટ ભરાવી ને તો પોણો વીઘો જમીન મારી હકમાં અત્યારે વધારે છે ને એની નીચેની અત્યારે હાથ બાર નીકળે છે.
હમ
એની મેં બે અરજી આપણે ઓલા લેન્ડ રેકોર્ડની અંદર બે અરજી મૂકી છે, પણ એકવાર ભરી ગયા ને તો હાથ બાર હજી ફરતી નથી.
હમ હમ એટલે એને તમને માપણી સીટ આપી દીધી?
હા, અહીંથી બધું જે મગાવ્યું હતું ને જે
તમને માપણી સીટ મળી ગઈ?
નહીં, અમને નથી આપ્યું કોઈ વસ્તુ, ભરવા આવ્યા છે.
તો પેલા માપણી સીટ તમારે કઢાવવા જવી પડી, ઘરે દેવા ન આવે.
હા, પણ અમે એમ ત્યાં કણે લેન્ડ રેકોર્ડમાં ગયા ને જુનાગઢ, તો એ લોકો એમ કીધું કે ભાઈ તમારું જે જૂની શરતની જે છે ને એ થઈ જાય, તમારો પૈકી નંબર જે 37 છે ને એ બહુ લાંબો છે ને લોસાવાળો છે, એટલે તમને જે જૂની શરતની છે ને એનો હુકમ અમે મોકલી દીધો છે એ કે.
હમ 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 હમ
અને એ તમારી
હુકમની નકલ લીધી? હુકમની નકલ લીધી?
નહીં, એ કઈ આપ્યું નથી હજી લોકો એમને.
એ માગી લેવાય, આપણે બધું સામેથી કાંઈ ન આપે.
માગી છે પણ એ લોકોને એ માગી, પણ એ લોકો એમ કે છે કે અમે તમને ફોન કરશું એમ કીધું એમ, પણ છ.
એ ન કરે. તમે એક કામ કરો, હવે આપણી મિલકત માટે આપણે લડવું પડે.
હા
અહીંયા કોઈક જાણકાર નાનો માણસ હોય ને, વકીલ હોય ને, બહુ ઓછી ફી વાળો, એને કોકને રાખી લ્યો અને એને કામ હોપો.
હા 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 હા, બરોબર બરોબર.
હા, કારણ કે અત્યારે જો હુકમ નહીં આપે ને તમને અત્યારે કામ નહીં કરે ને તો પછી ક્યારેય નહીં કરે.
હા, અને
હા, તમને જવાબ ના દેતા હોય તો એનો રસ્તો એ થાય કે મિડલમેન વચ્ચે રાખી અને કામ કરાવી લઈએ.
હા બરોબર. હા હા
પણ કામમાં આગળ વધો, નહીતર પછી ટાઈમ ખપ વયો જશે ને પછી તમારો હક વયો જશે.
હા હા, એ બરોબર છે.
હા હા હા
અને એક પ્રશ્ન એ છે કે મારી બાજુમાં મારા બાપાની જે જમીન હતી ને એ વેચાઈ ગઈ, બરોબર.
હમ હમ
અને આ બાજુ એક મારા બીજા બાપાની છે ને વચ્ચે અમારો ભાગ છે, બરોબર.
હા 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 હા
તો પેલા અહીંયા કણે જૂના પાણી એક ગટર હતી, ત્યાં કણે પેલા જૂનું પાણી ત્યાં જાતું, બરોબર.
હમ હમ હમ
તો જમીન એને વેચીને તો ધીરે ધીરે કરી કરીને એ લોકોએ 16 વીઘાનું પાણી મારા ખેતર ઉપર નાખ્યું, મારા ખેતરની અંદર.
હમ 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 હમ.
તો અત્યારે મારે એ જમીન માથે ધોવાણ ને એવું બધું થાય, તો એ લોકો એમ કે છે અત્યારે કે પહેલેથી અહીંયા જ પાણી જાય છે એમ. એ લોકોએ ગટરો પાછળના ભાગમાં જે હતી ને એ બૂરી દીધી.
કેટલો સમય ત્યાં કર્યું આ બધું?
આ બધું થયું એટલે 10-15 વર્ષ જેવું થઈ ગયું અત્યારે મારા ખેતરમાં પાણી.
તો 15 વર્ષ બરાબર, 15 વર્ષમાં પાણીનો નિકાલ હવે તમે રોજ કામ કરાવશો ને તો એ તમારામાં જ બોલશે. 15 વર્ષે પાણી એની જગ્યા કાયમી હોય ને એવી કરી નાખે, 50 વર્ષની હોય એવી. હવે તમે ન જીતો એમાં. આવો કઈ નિકાલ ફેરવે ને એટલે તરત ને તરત જ મામલતદારમાં અરજી કરીને રોજ કામ કરાવાય.
એમાં એવું થયું છે, મારા પપ્પા અભણ છે ને એટલે મેં તો બધું હાથમાં લીધું એટલે તે ખબર પડી એમ.
પણ મારી વાત સમજો, મારી વાત સમજો, હું તમને કેવા ઠપકો નથી માંગતો. હું તમને શું કહું છું એ તમે પરિસ્થિતિને સમજો કે પાણી એનો નિકાલ 15 વર્ષમાં 50 વર્ષથી જૂનો હોય ને એવો કરી નાખ્યો હોય.
હા
હવે તમે રોજ કામ કરાવો તો એમ જ બતાવે કે આ તો જૂનો નિકાલો જ છે.
હા
જે બને એ તાત્કાલિક આપણે અસરથી નિર્ણય કરીએ તો તાત્કાલિક એનો ઉકેલ આવે.
હા હમ
હવે તમે રોજ કામ કરાવો તો એ તમારી અનફેવર જ જાય કે પાણીનો નિકાલો બતાવે છે કે આ વર્ષોથી નિકાલો અહીંયા જ છે એમ.
હા હમ. પછી એ લોકો પાણી ત્યાં મોકલ્યું ને એટલે મેં એનો જે રસ્તો હતો ને ત્યાં અમારા ખેતરમાં
હા હા હા, એ વિષય પૂરો કરી નાખો, હવે એમાં કાંઈ ન થાય. 15 વરે
એ રસ્તો મેં બંધ કરી દીધો, એટલે એ કઈ બોલતા નથી હજી કઈ એમ.
હા, બસ બસ, થઈ હું કઈ જરૂર પડે તો રોજ કામ કરાવાય, પણ રોજ કામમાં તમે આ જૂનું કરશો ને તો એ તમારી અનફેવર આવશે, સમજ્યા?
મેં એનો રસ્તો બંધ કરી દીધો. હમ,
એટલે રોજ કામની ના પાડું તમને.
ઠીક, બરોબર. હા, બસ એટલું જ.
હા, હવે કઈ નથી ને બીજું?
હા.
ભલે, હા.